દેશના પહાડી રાજ્યોમાં થઈ રહેલી હિમવર્ષાની અસર તળે કચ્છમાં ઠંડીનો માહોલ જામતો જોવા મળી રહ્યો છે. સાથે ધરતીપુત્રોએ નખત્રાણા વિસ્તારમાં શિયાળુ વાવેતરના શ્રી ગણેશ કરી દીધા છે. નખત્રાણા પંથકના ધરતીપુત્રો સાથે મુલાકાત કરતા જાણવા મળ્યું કે ઠંડીના આગમન સાથે શિયાળુ વાવેતર માટે અનુકૂળ વાતાવરણ થઈ રહ્યું છે, ત્યારે આગામી 15થી 20 દિવસ જોરદાર વાવેતર થશે. ખેડૂતોના જણાવ્યા મુજબ પંથકમાં ધીંગી મેઘમહેરથી તમામ મોટા ડેમો પાલર પાણીથી હિલોડા લઈ રહ્યા છે, ત્યારે આ પાવરપટ્ટીમાં એરંડાનું પુષ્કળ પ્રમાણમાં વાવેતર થઈ રહ્યું છે. બીજા નંબરે રાયડો મેદાન મારી જશે, જ્યારે ત્રીજા નંબરે ઘઉંનું વાવેતર થશે. જીરું, અળસી, ધાણા સહિતના વાવેતર છે. ઘઉંનું વાવેતર રવાપર, નેત્રા, બાંડિયા વિસ્તારમાં મોટા પ્રમાણમાં છે. નખત્રાણા તાલુકામાં સરેરાશ ઘઉંના વાવેતર થયા છે. ખેડૂત પશુપાલક વર્ગને ચારાની લાલચ હોવાથી ઘઉંના વાવેતર વધશે તેવું લાગે છે. અલબત્ત ઘઉંમાં સારા બિયારણની અછત છે તેવું પણ ખેડૂત જણાવે છે. સારા બિયારણો માર્કેટમાં પણ મળતા નથી. ઘઉં સિવાય અન્ય પાકો ઈસબગુલ તથા જીરું લખપત, નલિયા વિસ્તારમાં પણ પુષ્કળ પ્રમાણમાં વાવેતર થયા છે. તાલુકામાં ખાતર વેચતી નાની મોટી 18 મંડળીઓ છે. તમામ ખાતર વિહોણી છે. સમગ્ર જિલ્લાની જેમ નખત્રાણામાં પણ ખાતરની તીવ્ર તંગી ઊભી થઈ રહી છે. હાલે ઠંડીની મોસમ અનુકૂળ હોતા નખત્રાણા પંથકના ખેતીવાડીમાં ખેડૂતો જોતરાતા જોવા મળ્યા છે.